Saurastra ni rasdhar ભાગ ૧. depalde. ઉનાળો આવ્યો છે. ધૂમ તડકો ધખે છે. આભમાંથી જાણે અગ્નિ વરસે છે. ઊની ઊની લૂ વાય છે. પારેવા ફફડે છે. ચૈત્ર ગયો, વૈશાખ ગયો, જેઠ આવ્યો. નદી સરોવરના પાણી સુકાણા, ઝાડવાના પાન સુકાણા, માણસોના શરીર સુકાણા, પશુ પંખી પોકાર કરવા લાગ્યા. રાજા depalde ભગવાનના ભક્ત છે. રાત્રે ઉજાગરા કરે છે. પ્રભુને અરજ કરે છે, હે દયાળુ, મેહ વરસાવો, મારા પશુ પંખી અને માનવી ભૂખ્યા છે, તરસ્યા મરે છે. પ્રભુને જાણે રાજાજીની અરજ સાંભળી. અષાઢ મહિનો બેઠો ને મેહુલા વરસવા લાગ્યા. ધરતી તરબોળ થઈ, ડુંગરા ઉપર ઘાસ ઉગ્યા. depalde ઘોડે ચડ્યા, રાજ્યમાં ફરવા નીકળ્યા. જોવું તો ખરો મારી વસ્તી સુખી છે કે દુઃખી? જોવું તો ખરો ખેડૂત ખેતર ખેડે છે કે નહીં, દાણા વાવે છે કે નહીં, તમામના ઘરમાં પૂરા બળદને પૂરા દાણા છે કે નહીં? ઘોડે ચડીને રાજા ચાલ્યા જાય. ખેતરે ખેતરે જોતા જાય. મોરલા ટહુકે છે, પશુડા ચરે છે, નદીઓ ખળખળ વહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. સૌને શાંતિડે બબ્બે બળદો, બળદો પણ કેવા, ધીંગા અને દફડિયા. પણ એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. જોઈ જોઈને એનું દિલ દુભાયું. કળીએ કળીએ એનો જીવ કપાયો. એક માણસ હળ હાંકે છે, પણ હળને બે બાજુ બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે બળદ ને બીજી બાજુ જોતરેલ છે એક બાયડી. માણસ હળ હાંકતો જાય છે, બળદને એ લાકડી મારતો જાય છે, બાયડીને એ લાકડી મારતો જાય છે. બાયડીના બરડામાં લાકડીઓના સોળ ઉઠી આવ્યા છે. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે, ઊભી રહે તો માર ખાય છે. રાજા depalde એની પાસે ગયા. જઈને કહ્યું, અરે ભાઈ, હળ તો ઊભું રાખ. ઊભું તો નહીં જ રાખું, મારે વાવણી મોડી થાય તો. તો ઉગે શું તારું કપાળ? વાવણીને ઘી તાવણી, મડું ઢાંકીને વાવણી કરવી પડે ઠાકોર. એટલું બોલીને ખેડૂતે હળ હાંકી રાખ્યું. એક લાકડી બળદને મારી અને એક લાકડી બાઈને મારી. રાજાજી હળની સાથે સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વિનવ્યો, અરે રે ભાઈ, આવો નિર્દય, બાયડીને હળમાં જોડી? તારે શી પંચાયત, બાયડી તો મારી છે ને, ધરાર જોડીશ, ધરાર મારીશ. અરે ભાઈ, શીદ જોડી છે, કારણ તો કે. મારો એક ઢાંઢો મરી ગયો છે. હું તો છું ગરીબ ચારણ, ઢાંઢો લેવા પૈસા ન મળે. વાવણી ટાણે કોઈ માગ્યો ન આપે. વાવું નહીં તો આખું વરસ ખાવું શું? બાયડી છોકરાને ખવડાવું શું? એટલા માટે આને જોડી છે.
સાચી વાત ભાઈ, સાચે સાચી વાત. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ, મારાથી નથી જોવાતું. પહેલાં બળદ મગાવી આપ, પછી હું એને છોડીશ. તે પહેલાં નહીં છોડું. હળને ઊભું તો નહીં જ રાખું. આ તો વાવણી છે, ખબર છે? રાજાએ નોકર દોડાવ્યા, જા ભાઈ, સામા ખેતરોમાં મોં માગ્યા મૂલ દેજે, બળદ લઈને ઘડીકમાં આવજે. તોય ખેડૂત તો હળ હાંકી જ રહ્યો છે. બાઈ હળ ખેંચી શકતી નથી, એની આંખોમાંથી આંસુ ઝરે છે. રાજા બોલ્યા, લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રહે. ખેડૂત બોલ્યો, આજ તો ઊભા કેમ રહેવાય? વાવણીનો દિવસ, ઘડીકના ખોટીપામાં આખા વરસના દાણા ઓછા થઈ જાય. રાજાજી દુભાઈ ગયા. તું પુરુષ થઈને આટલો બધો નિર્દય? તું તો માનવી છે કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુહાડા જેવી, તેમાં એ પાછો ચારણ ખેડૂત. બોલે ત્યારે જાણે લુહારની કોઢના ફૂલડા ઝરે એવું જ બોલ્યો, તું બહુ દયાળુ હો તો ચાલ, જૂતી જાને, તને જોડું ને બાયડીને છોડું. ઠાલો ખોટી દયા ખાવા શા સારું આવ્યો છે? બરાબર બરાબર કહીને રાજા depalde ઘોડા પરથી ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થઈ ગયા. કહ્યું, લે છોડ એ બાઈને અને જોડી દે મને. બાઈ છૂટી, એને બદલે રાજાજી જૂતાણા. માણસો જોઈ રહ્યા. ચારણ તો અણસમજુ હતો. રાજાને બળદ બનાવીને તો હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંકે જાય છે. ખેતરને એક છેડેથી બીજે છેડે રાજાએ હળ ખેંચ્યું. એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈને નોકર આવી પહોંચ્યો. રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યો. ચારણીની આંખમાંથી તો દળદળ હેતના આંસુડા વળ્યા. એ તો રાજાના વારણા લેવા લાગી. ખમ્મા મારા વીરા, ખમ્મા મારા બાપ, કરોડ દિવાળી તારા રાજપાટ તપજો. depalde રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું. દિવાળી ઢોકળી આવી. ખેતરમાં ઊંચા ઊંચા છોડવા ઉગ્યા છે. ઊંટ ઓરાઈ જાય તેટલા બધા ઊંચા. દરેક છોડની ઉપર અકેડ ડુંડું, પણ કેવડું મોટું, વેંત વેંત જેવડું. ડુંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા. જોઈ જોઈને ચારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરને એક છેડેથી બીજા છેડા સુધીની હાર્યમાં એકે છોડને ઠૂંઠા નીકળેલા ન મળે, એટલે કે એક પણ ડુંડામાં દાણા જ ન મળે. આ શું કૌતુક? ચારણને સાંભળ્યું, હા હા, તે દી હું વાવણી કરતો હતો ને તો ઓલો દોઢડાયો રાજા આવ્યો હતો. એ મારી બાયડીને બદલે હળે જૂત્યો હતો. આ તો એણે હળ ખેંચેલું તે જ જગ્યા. કોણ જાણે કેવો એ પાપીઓ રાજા! એના પગલાં પડ્યા એટલી ભોમાં મારે કાંઈ ન પાક્યું. વાવેલા દાણા એ ફોગટ ગયા. ખીજાઈને ચારણ ઘેર ગયો. જઈને બાયડીને વાત કરી, જા, જઈને જોઈ આવ ખેતરમાં, એ પાપિયાના પગ પડ્યા તેટલી ભોંયમાં મારું અનાજે ન ઉગ્યું. બાઈ કહે, અરે ચારણ, હોય નહીં, એ તો હતા રામ રાજા. સાચે જ તું જોતા ભૂલ્યો.
ત્યારે તું જઈને જોઈ આવ. ફરી મળે તો હું એને ટીપી જ નાખું. એણે મારા દાણા ખોવરાવ્યા. કેવા મેલા પેટનો માનવી! દોડતી દોડતી ચારણી ખેતરે ગઈ. પેટમાં તો થળક થળક થાય છે. સૂરજ સામે હાથ જોડે છે, સ્તુતિ કરે છે, હે સૂરજ, તમે તપો છો, તમારા સત તપે છે, તોય સતિયાના સત શીદ ખોટા થાય છે? મારા રાજાના સતની રક્ષા કરજો બાપ. જુએ ત્યાં તો સાચો સાચ એક ઉથલ જેટલા છોડવાના ડૂંડા નીગલ્યા જ નહોતા ને બીજા બધા છોડવા તો ડૂંડે ભાંગી પડે છે. આ શું કૌતુક? પણ એ ગાંડા ચારણની ચારણી તો ચતુર સુજાણ હતી. ચારણી હળવે હળવે એ હારીના એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડવો નમાવ્યો. હળવેક ડૂંડું હાથમાં લીધું. હળવે હાથે ડૂંડા પરથી લીલું પડ ખસેડ્યું. આ શું? દાણા નહીં પણ સાચા મોતીડા! ડૂંડે ડૂંડે મોતીડા, ચકચકતા રૂપાળા, રાતા પીળા ને આસમાની મોતીડા. મોતી, મોતી, મોતી! રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા. ચારણીએ દોટ દીધી. ઘેર પહોંચી. ચારણનો હાથ ઝાલ્યો. અરે મૂર્ખા, ચાલ તો મારી સાથે, તને દેખાડું કે રાજા પાપી હતો કે ધર્મી. પરાણે એને લઈ ગઈ. જઈને દેખાડ્યું. મોતી જોઈને ચારણ પસ્તાયો. મેં આવા પનોતા રાજાને, આવા દેવરાજાને કેવી ગાળો દીધી! બધા મોતી ઉતાર્યા. ચારણે ફાટ બાંધી. પરભાર્યો દરબારને ગામ ગયો. કચેરી ભરીને રાજા depalde બેઠા છે. ખેડૂતોના સુખ દુઃખની વાતો સાંભળે છે. મુખડું તો કાંઈ તેજ કરે છે. રાજાજીના ચરણમાં ચારણે મોતીની ફાંટ મૂકી દીધી. લુગડું ઉઘાડી નાખ્યું. આખા ઓરડામાં મોતીના અજવાળા છવાયા. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો, જાણ્યો હત જળધાર, નવળંગ મોતી નીપજે, વવાતર વડવાર દી બાંધો depalde. હે depalde રાજા, જો મેં પહેલેથી જ એમ જાણ્યું હોત કે તું શંકરનો અવતાર છે, જો મને પહેલેથી જ ખબર પડી હોત કે તારે પગલે પગલે તો નવલખા મોતી નીપજે છે, તો તો હું તને તે દિવસે હળમાંથી છોડત જ શા માટે? આખો દિવસ તારી પાસે જ હળ ખેંચાવત ને આખો દિવસ વાવ્યા કરત તો મારું આખું ખેતર મોતી મોતી થઈ પડત. રાજાજી તો કાંઈ સમજ્યા નહીં. અરે ભાઈ, તું આ શું બોલે છે? ચારણે બધી વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ, મોતી કાંઈ મારે પુણ્ય નથી ઉગ્યા, એ તો તારી સ્ત્રીને પુણ્ય ઉગ્યા છે. એને તે સંતાપી હતી એમાંથી એ છૂટી. એનો જીવ રાજી થયો અને તને આશીષ આપી, તેથી આ મોતી પાક્યા. ચારણ રડી પડ્યો. હે દેવરાજા, મારી ચારણીને હું હવે કેદીએ નહીં સંતાપું. ચારણ ચાલવા માંડ્યો. રાજાજીએ તેને ઊભો રાખ્યો. ભાઈ, આ મોતી તારા છે, તારા ખેતરમાં પાક્યા છે, તું જ લઈ જા. બાપા, તમારા પુણ્યના મોતી તમે જ રાખો. ના ભાઈ, તારી સ્ત્રીના પુણ્યના મોતી, એણે પહેરાવજે. લે, હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ ડગલીમાંથી એક મોતી લીધું, લઈને માથા પર ચડાવ્યું, પછી પરોવીને ડોકમાં પહેર્યું. ચારણ મોતી લઈને ચાલ્યો ગયો. ઘેર જઈને ચારણીના પગમાં પડ્યો.